મેશી ફરગયુશન દસ પાંત્રીસ D I standard model tractor વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેશી ફરગયુશન દસ પાંત્રીસ ડીઆઈ મિત્રો સ્ટાન્ડર્ડ મોડલ, એટલે કે મિત્રો ઓલ્ડ મોડલમાં ટ્રેક્ટર વેચવાનું છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો વિપુલભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો ઓગણીસો ને છન્નુંના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એકદમ મિત્રો જનરલ બનાવેલું ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી ટ્રેક્ટરમાં. હાલમાં કલરકામ કરાવેલું છે, ટાયરનું કન્ડિશન પણ તમને પચાસ ટકા જેવું જોવા મળશે ટ્રેક્ટરમાં. બાકી કોઈ પણ પ્રકારની ખરાબી નથી, ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. જે કોઈ ટ્રેક્ટર ખરીદશે, જે કોઈ ખેડૂતભાઈ અથવા તો જે કોઈ પણ માલિક બનશે આ ટ્રેક્ટરનો, એમને મિત્રો કોઈ પણ એટલે કે એક પણ રૂપિયાનો ખર્ચ તમને હાલમાં ટ્રેક્ટરમાં નહીં જોવા મળે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે, ગેર હાઇડ્રોલિક બધું કમ્પ્લીટ છે. ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરું તો એક લાખ અને પંચાવન હજાર રૂપિયા કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર તમને ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો છે બગસરા, જિલ્લો અમરેલી અને ગામ છે મિત્રો ડેરી પીપળિયા, એટલે કે તમને આ ટ્રેક્ટર ડેરી પીપળિયા ગામે જોવા મળશે જો તમારે લેવાનું હોય તો. તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.